તો વન બાર વન વોટ હેઠળ આજે મહેસાણા સહિત ગુજરાતના 272 બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, ત્યારે તમામ બાર એસોસિએશનની ચૂંટણીનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું હતું. ત્યારે રાજેન્દ્ર નરોત્તમ દાસની પ્રમુખ તરીકેની બિનહરીફ વરણી કરાઈ હતી, તો તરુણ પટેલ ભાઈલાલભાઈ 96 મતથી ઉપપ્રમુખ બન્યા છે. ત્યારે મંત્રી તરીકે 140 મતથી રાવલ ભૂપેન્દ્ર કુમારની વરણી કરવામાં આવી હતી, તો સહમંત્રી ચાવડા ધીરજકુમાર બિનહરીફ તરીકે ચૂંટાવવામાં આવ્યા.
Yogeshbhai Nai, advocate, Mehsana district court.
અત્યારે જે બાર એસોસિએશનની ચાલી રહી છે ચૂંટણી, ઇલેક્શન ચાલી રહ્યું છે, તેમાં અત્યાર સુધી કેટલા મત થઈ ગયા છે?
આમ રેકર્ડ ઉપર 875 હતા, જેમાંથી 698નું વોટિંગ થયેલું છે. જ્યારે પ્રમુખના માટે અમારે બિનહરીફ તરીકે રાજેન્દ્ર એન બારોટ એડવોકેટ પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવે છે. જ્યારે સહમંત્રીમાં ધીરજભાઈ ચાવડા બિનહરીફ છે. મંત્રી અને ઉપપ્રમુખની ચૂંટણી થયેલી છે, જેમાં ઉપપ્રમુખ માટે ચાર ઉમેદવાર હતા, જ્યારે મંત્રી માટે બે ઉમેદવાર હતા, જેની વોટિંગની કામગીરી પૂરી થયેલી છે. ફક્ત ગણતરી બાકી છે. અડધા કલાકમાં રિઝલ્ટ મળી જશે.
કેટલા વર્ષે આ ઇલેક્શન થાય છે?
અમારે દર વર્ષે ડિસેમ્બર મહિનામાં બાર કાઉન્સિલ નક્કી કર્યા પ્રમાણેનું ઇલેક્શન થાય છે. દરેક બારની અંદર એક જ દિવસે ઇલેક્શન કરવામાં આવે છે.
આ ઇલેક્શન કેમ કરવામાં આવે છે બાર એસોસિએશન?
ઇલેક્શન એ એસોસિએશનનો ભાગ છે. એ એસોસિએશનની કામગીરી માટે કરીને, વકીલોના પ્રશ્નો માટે કરીને આ ઇલેક્શનમાં હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવે છે.
મારું નામ Narendra N Patel, Mehsana district bar એસોસિએશનનો સભ્ય છું. મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની 2024ના હોદ્દેદારો માટે જે ચૂંટણી પ્રક્રિયા કરવામાં આવી, તેમાં જનરલ મિટિંગમાં ચૂંટણી કમિશનર તરીકે મને તથા મારા સાથી મિત્ર પિયુષભાઈ નાણાવટી તથા રજનીભાઈ નાયક, આ ત્રણને ચૂંટણી કમિશનર તરીકે ચૂંટણી પ્રક્રિયા કરવા માટે ચૂંટણી કમિશનર તરીકે નિમણૂક કરવામાં આવેલી. ત્યારબાદ અમે 22 જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત એ નક્કી કરેલી 22/12/23ની ચૂંટણીની તારીખ, એ તારીખે આજ રોજ અમે મતદાન કર્યું. મતદાનની પ્રક્રિયા કરી અને મતદાનની પ્રક્રિયાના અંતે આમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી અને સહમંત્રીની ચૂંટણી હતી. તેમાં પ્રમુખ બિનહરીફ રાજેન્દ્ર એન બારોટ બિનહરીફ થયેલા હતા અને સહમંત્રી ચાવડા ધીરજભાઈ ધનજીભાઈ પણ બિનહરીફ થયેલા હતા. અહીંયા ઉપપ્રમુખ અને મંત્રીની ચૂંટણી કરવામાં આવી. તેમાં ઉપપ્રમુખમાં ચાર ઉમેદવારો હતા: બારોટ રાજકિશોર નિરંજનભાઈ, પટેલ કિરીટકુમાર રતિલાલ, પટેલ તરુણ ભાઈલાલભાઈ અને વોરા સલીમ નૂર મોહમ્મદ. આ ચાર વચ્ચોની રસાકસીના ચૂંટણીના પરિણામના અંતે જે પરિણામ આવ્યું એમાં પટેલ તરુણભાઈ ભાઈલાલભાઈ 96 મતે વિજય નીવડેલ છે તથા મંત્રી તરીકે પટેલ ફાલ્ગુનીબેન અમૃતભાઈ તથા રાવલ ભૂપેન્દ્રભાઈ સુભાષચંદ્ર, આ બંને વચ્ચે મંત્રી વચ્ચે ચૂંટણી પ્રક્રિયા યોજવામાં આવી હતી. તો એમાં ફાલ્ગુનીબેનને 276 અને રાવલ ભૂપેન્દ્રભાઈને 416, તો 140 માટે ભૂપેન્દ્રભાઈ રાવલ વિજયી થયેલ છે.
કુલ 698નું મતદાન થયેલું અને એમાં આ બંને મંત્રી અને ઉપપ્રમુખ બંનેની ચૂંટણી કરવામાં આવેલી.
આજરોજ મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી 2023-24માં મારો વિજય, હું પ્રમુખ તરીકે ઉમેદવારી કરેલી હતી તરુણભાઈ ભૈલાલભાઈ પટેલે અને 96 વોટથી મારો વિજય થયો છે અને વિજયની ખુશીમાં મારા સર્વ વકીલ મિત્રોનો સહભાગી છે અને બધા વકીલ મિત્રો મારા વિજયથી ઘણા ખુશ છે.
આજરોજ 2023-24 માટેની મહેસાણા બાર એસોસિએશનની ઇલેક્શન યોજાયેલું, જેમાં મંત્રી તરીકે મેં ઉમેદવારી કરેલી, જેમાં તમામ બારના સભ્યોએ મને ખૂબ જ જંગી બહુમતી વિજય બનાવ્યો છે. તે બદલ હું તેમનો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું અને જે પણ વકીલ મિત્રોના પ્રશ્નો હશે તેને વાચા આપવાનો હું યોગ્ય રીતે પ્રયત્ન કરીશ.
રાજેન્દ્ર નરોત્તમદાસ બારોટ બાર એસોસિએશનની પ્રમુખની ચૂંટણીમાં હું બિનહરીફ વરણી થઈ છે. મારી સાથે ઉપપ્રમુખમાં તરુણભાઈ પટેલ ચૂંટણીમાં જીતેલા ઉમેદવાર જાહેર થયા છે. મારી સાથે મંત્રીની અંદર ભૂપેન્દ્રભાઈ રાવલ ચૂંટણીમાં જીતેલા જાહેર થયા છે અને મારી સાથે સંબંધ તરીકે ચાવડાભાઈ બિનહરીફ જાહેર થયેલા છે. આમ અમારી આખી ટીમ મજબૂત ટીમ બનીને આવી છે અને મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનનું ખૂબ જ સારું કામ કર્યું છે અને ખૂબ જ વિકાસ કર્યું છે એવી આપણે ખાતરી આપીએ છીએ.
હું ધીરજ ચાવડા, હું મારા મહેસાણા બાર ડિસ્ટ્રિક્ટ બારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને બિનહરીફ સહમંત્રી ઉમેદવાર તરીકે જાહેર કર્યો.
તરુણ પ્રજાપતિ સાથે Live24 News, Mehsana.